લીડીંગ લોકલ ન્યૂઝ ચેનલ ઓફ પાડોદરા વેસ્ટર્ન રેલવે મજદૂર યુનિયન દ્વારા નવી પેન્શન નીતિ રદ કરવાના સૂત્રો સાથે વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું વેસ્ટર્ન રેલવે મજદૂર યુનિયન દ્વારા સમગ્ર ભારતમાં જૂની પેન્શન નીતિ અપનાવી નવી પેન્શન નીતિ રદ કરવાની માંગ સાથે આંદોલનને મજબૂત કરવા માટે વેસ્ટર્ન રેલવે મજદૂર યુનિયન દ્વારા બપોરના સમયે વર્કશોપ ખાતે એકત્રિત થઈ નવી પેન્શન નીતિને પાછી લેવા સૂત્રોચ્ચાર કરી વિરોધ વ્યક્ત કર્યો હતો આંગે વધુમાં બોલતા મજદૂર યુનિયનના પ્રમુખ ભરત મકવાણા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જો ભારત સરકાર અમારી માંગોને પૂરી નહીં કરે તો આવનાર દિવસોમાં આંદોલનને સમગ્ર ભારતમાં ઉગ્ર કરવામાં આવશે અને ચક્કાજામની સ્થિતિ પણ ઊભી કરવામાં આવશે ऑल इंडिया रेलवे फेडरेशन के कॉल के ऊपर आज भारतीय रेलवे की सबसे पुरानी यूनियन ऑल इंडिया रेलवे फेडरेशन वेस्टर्न रेलवे एम्प्लॉयज यूनियन की एक प्रमुख लंबित मांग है पिछले पंद्रह सालों से कि सेंट्रल गवर्नमेंट एम्प्लॉई और रेलवे कर्मचारी के ऊपर जो एनपीएस लागू किया गया है उसे रद्द करने की एक प्रमुख मांग को लेकर आंदोलन जारी है हमारा और हम इस मीडिया के माध्यम से भी ये भारत सरकार को सूचित करना चाहते हैं और कि हमारी इस मांग को जल्द से जल्द सॉर्ट आउट किया जाए और सभी केंद्रीय कर्मचारियों के लिए ओ लागू की जाए